મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. છેલ્લા 7 વર્ષથી દેશ દુનિયાના લોકો યુટ્યુબ ઉપર આ વાક્ય સાંભળી રહ્યા છે. આપણી મેલોલ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ફોરેનમાં જતા રહ્યા છે અને મારી બારમાની છોકરીઓને તો ઘણી વખત કહેતો હું કે જો ફોરેનમાં તમને જોઈ જશે તો માગું આવશે તો આમ શું કરશું? <laughs> એટલે આજે ખાસ બરાબર ધ્યાન આપજો. મનહરભાઈની પ્રકૃતિ ગુસ્સાની છે એવું તમે સાંભળ્યું. એક આંખમાં દુર્વાસા છે સાહેબ, બીજી આંખમાં રમેશ મહેતાને લઈને ફરું છું. એટલે બધાને ખબર છે કે ખોટું ક્યારેય નથી ચલાવી લેતો. 31 વર્ષના મારા કાર્યકાળમાં ક્યારેય પણ અશિષ્ટ બાળકો અવરા રસ્તે જાય ત્યારે હંમેશા મેં લાલાક કરી છે. અને મિત્રો હસાયા છે પણ એટલા છેલ્લા 31 વર્ષથી મારા બાળકોને જે કહેતો આવ્યો છું, છેલ્લા 7 વર્ષથી દેશ દુનિયાના દેશો, દરેક દેશોમાં, દેશ વિદેશમાં જે લોકોને હું કહેતો આવ્યો છું અને જે લોકો એનો અમલ કર્યો છે, એ 3 બાબતો આજે છેલ્લે મારે કહેવી છે, બરાબર ધ્યાનથી સાંભળજો. તમારા જીવનમાં એક વ્યભિચાર, બીજું વ્યસન અને ત્રીજું ચોરી. આ ત્રણને મનહરભાઈ 58 વર્ષ સુધી જીવનમાં દાખલ થવા નથી દીધા સાહેબ. ત્યારે આજે દેશ દુનિયાની અંદર આ મનહર ડી પટેલને લોકો ઓળખે છે. દેશ દુનિયામાં 13 લાખ લોકો મનહર ડી પટેલને ઓળખતા હોય તો આના લીધે. મારી શિખામણ છે તમને અને આ સમાજને, આ દુનિયાના લોકોને શિખામણ છે, ક્યારેય જિંદગીમાં સાહેબ વ્યસન, વ્યભિચાર અને ચોરી, આ ત્રણમાંથી એક દાખલ થશે ને તમારું જીવન ધનોત્પનોત નીકળી જશે, બરબાદ થઈ જશો. સમાજની અંદર માથું ઊંચું રાખી અને તમે ચાલી નહીં શકો. એટલે ખાસ યાદ રાખજો, મફતનું લેવાનું સપનામાં પણ ના વિચારતા. ચોર એટલે રાતે ચોર આવે છે નહીં, ધોરા દાડાના ચોર છે જે તમારા ખિસ્સામાંથી ખેંચી લે છે પૈસા તમારા જોતા. ક્યારેય જિંદગીમાં ક્યારેય મફતનું લેવાનું સપનામાં પણ કોઈની આતરડી કકડાવી, કોઈને દુખી કરવો, હંમેશા આપો બીજાને, બીજાને સુખ આપો. મનહરભાઈ સુખની ખેતી બધાને શીખવાડી છે. બીજાને સુખ આપશો, કુદરત, લો ઓફ નેચર, કુદરતનો કાનૂન કે હજાર ગણું સુખ તને પાછું મળશે. આ લો ઓફ નેચરથી મનહરભાઈ જીવી રહ્યા છે. વ્યભિચાર, ક્યારેય વ્યભિચાર ના કરશો સાહેબ. તુલસીદાસે કહેવું પડ્યું રામાયણની અંદર, પરધન પથ્થર માનીએ પરસ્ત્રી માત સમાન, ઇતના કીજે હરી નામી લે તો તુલસી કટે જુબાન. તુલસીદાસ એમ કે પારકાના ધનને પથ્થર માની લાત મારી દે, પારકાની સ્ત્રીને માત સામી સમાન માની લે. આટલું કરીશ કળિયુગની અંદર અને ભગવાન ના મળે તો તુલસીદાસ કે મારી જીભને હું કાપી નાખું. યાર શું વાત કરો છો?
આ તુલસીદાસ બોલીને ગયા છે. આપણી હિન્દુસ્તાનની સંસ્કૃતિ છે, સંસ્કૃતિ. અને મારા બધા બાળકો જ્યારે કોલેજમાં જાય ને, અત્યારે ડ્રગ્સ ચાલે છે સાહેબ, ચરસ, હેરોઇન, આ બધું, ક્યારેય વ્યસનને જીવનમાં દાખલ થવાના દેશો. કોઈ પણ પ્રકારનું વ્યસન, જો વ્યસનમાં ફસાયા ખલાસ, બરબાદ થઈ જશો સાહેબ. અને પછી તમે સેટ નહીં થઈ શકો. બધાનું ગમતમાં કહું, પ્રાર્થનામાં સેટ થશો તો સેટિંગ થશે, નક નહીં થાય. હા, વ્યસન આવશે તો સેટ નહીં થાવ. આ ખાસ ધ્યાનમાં રાખજો, વ્યસનને ક્યારેય દાખલ ના થવા દેશો. એટલે એક કવિએ કહ્યું, બહુ સરસ વાત કરી કે આ કળિયુગ છે, જમાનો ખરાબ છે, કેવો છે ખબર છે? ભૂખ્યા રહે છે અડધા પેટે ને ઓઠે ચોપડે લાલી. અરે ભૂખ્યા રહે છે અડધા પેટે ને ઓઠે ચોપડે લાલી, પાવડરના છે ડબ્બા ભરેલા, નળદરના છે ખાલી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. હવે તમને કોણ હસાવશે પ્રાર્થનામાં? કોણ આવશે? આગળ કવિએ કહ્યું કે દેવ મંદિરમાં સૂતા હોય ને પ્રીતમને મળી આવે. હા, અરે દેવ મંદિરમાં જાઉં છું ને એવું બહાનું બતાવે, મંદિરે દર્શન કરવા જાઉં છું. દેવ મંદિરમાં જાવું છે ને પ્રીતમને મળી આવે, પણ દેવ નિરાતે સૂતા હોય ને પ્રીતમને મળી આવે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે, નહીં સુધરે. મારી બધી બહેનો આવું ના કરશો ક્યારેય, હો, નહીતર મનહરભાઈના માથા પર કલંક લાગશે. આ કે મનહરભાઈના વિદ્યાર્થીએ આવું કર્યું, ક્યારેય ના કરશો. અરે મોર બોલે પોપટ બોલે ને બોલે કાળા કોશી, મોર બોલે પોપટ બોલે ને બોલે કાળા કોશી, પણ મૂછો વાળો બૈરી લાયો એ તો અડધી ગયડી ડોશી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. મિત્રો, એક સરસ વાત કરી છે, સોચ સોચ કર સોચીએ સાથ ક્યા આએગા, सोच सोच कर सोचिए साथ क्या आएगा, देखते देखते ही मर जाओगे, सब कुछ यहीं रह जाएगा। देखते देखते ही मर जाओगे, सब कुछ यहीं रह जाएगा, सब कुछ यहीं रह जाएगा। विचार करो, जो आएगा वो एक दिन जरूर जाएगा। મનહરભાઈ જતા રહેવાના તમારા વચ્ચેથી. जो आएगा वो एक दिन जरूर जाएगा और तेरा खुद का पैदा किया तुझको जलाकर आएगा।
ये काल चक्र है, चलता है, चलता है, जाएगा. ये काल चक्र है, चलता है, चलता है, चलता है, चलता है, चलता ही जाएगा. कल और कोई तेरी संपत्ति का मालिक हो जाएगा. સાહેબ, વાપરો, વાપરો, વાપરો. કુદરતે આલ્યું હોય, દીધું હોય તો દેતો જાજે ને આપ્યું હોય તો આપતો જાજે. હા, અરે ચાર નારિયેળો જ આવશે યાર, બીજું કશું નહીં આવે. કુદરતે આલ્યું હોય તો બીજાના સુખ માટે વાપરો, સુખની ખેતી કરો. એટલે કોઈકે કહ્યું છે, જેની જેવી સાહેબીને જેનો જેવો ઠાઠ ભાઈ, જેની જેવી સાહેબીને જેનો જેવો ઠાઠ ભાઈ. મોટા લોકો વિમાનમાં બેસીને જાય છે, કોઈને ઘેર ઘોડા ગાડી, કોઈને ઘેર મોટર ગાડી, મારા ખેડૂતોને ઘેર ભાઈ ગાડા જોડાય છે. પણ કોઈ મોટા શહેરોમાં રિક્ષાઓની દોડા દોડી, કોઈ પગે ચાલીને જાય છે. પણ સાચા તે રામ ભક્ત ગુણલા તારા ગાય છે ને મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે ભાઈ, મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે. મિત્રો, મનહરભાઈ અહીંયા આવ્યા. મનહરભાઈ પાસે પગમાં પહેરવાના ચંપલ નહોતા. મેલોલ શાળાનું જે મંડળ છે એ મંડળે મને જીરોમાંથી હીરો બનાવ્યો છે. એમના લીધે બન્યો છું જીરોમાંથી હીરો. એ શાળા મંડળના પગ ધોઈને આખી જિંદગી હું પાણી પીવું ને એ ઋણ નથી ચૂકવી શકવાનો. તે છતાંય ફૂલ નહીં ને ફૂલની પાંખડી તો હું આપવાનો જ છું એમને. મારી પાસે 3 ટકાના વ્યાજે રૂપિયા લીધા હતા, એ રૂપિયા મને કિશોર દાદાએ પાછા આપી દીધા. આવું મંડળ આજ સુધી મેં ગુજરાતમાં ક્યાંય નથી જોયું, ક્યાંય નથી જોયું આવું મંડળ. આવું મંડળ, વિચાર કરો, મારા 31 વર્ષની નોકરી આ મંડળમાં કરી મેં, મને ખબર ના પડી કે 31 વર્ષ મારા કઈ જતા રહ્યા. મારા સ્ટાફ મિત્રો, રિસેસ કઈ જતી રહે ખબર ના પડે. એ ગમ્મત ગુલાલની અંદર, હસી મજાકની અંદર જતા રહે. મારા વિદ્યાર્થીઓ, મારી છોકરીઓ, જેમને વારંવાર કહું કે ક્યારે એવું પગલું ના ભરો કે તમારા મા બાપને સમાજમાં નીચું જોવું પડે. મારી લાજ રાખજો, મારી લાજ રાખજો. અને મારા સંસ્કારો જે તમને આપ્યા છે 31 વર્ષમાં, એ સંસ્કારો તમારી જોડે રાખજો. બાકી તો હમ તો ચલે પરદેશ, હમ પરદેશી હો ગયે. હમ તો ચલે પરદેશ, હમ પરદેશી હો ગયે. પ્યારી અપની સ્કૂલ, પ્યારા આપકે અપને બચ્ચે और प्यारा मेरा स्टाफ छोड़ के हम परदेसी हो गए, हम परदेसी हो गए. મનહરભાઈના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.